પ્રાગટ્ય દિન નિમિત્તે રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી અને તાપી પ્રભારી મંત્રી મુકેશ પટેલના હસ્તે ઉકાઈ ડેમ ખાતે તાપી માતાના પૂજા અર્ચનાના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભારત દેશની સંસ્કૃતિમાં નદીનું મહત્વ અનેરું છે. ગંગા, યમુના, સરસ્વતી, નર્મદા, તાપી જેવી તમામ નદીઓના કિનારે મૂલ્યવાન સંસ્કૃતિઓનો વિકાસ થયો છે અને આપણા ધાર્મિક ગ્રંથો અને પુરાણોમાં નદીઓ માટે દેવી સ્વરૂપનું વર્ણન કરવામાં આવ્યું છે. તેથી જ નદીઓને માતા તરીકેનું બિરુદ ભારતમાં આપવામાં આવ્યું છે. અષાઢ સુદ સાતમે તાપી માતાનો જન્મદિવસ છે અને તાપી માતાની ઉત્પત્તિ કરોડો વર્ષ જૂની હોવાની માન્યતા છે. તાપી જયંતિની ઉજવણી રાજ્ય કક્ષાના વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી અને તાપી પ્રભારી મંત્રી મુકેશ પટેલના હસ્તે ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામતીની ઉપસ્થિતિમાં ઉકાઈ ડેમ ખાતે કરવામાં આવી હતી. ત્યારે મંત્રી મુકેશ પટેલે તાપી નદીની પૂજા અર્ચના કરતા જણાવ્યું કે ગત વર્ષે પણ ડેમ પૂરેપૂરો ભરાઈ ગયો હતો અને આ વર્ષે પણ વરસાદની શરૂઆત થઈ છે. અવારનવાર દિવસોમાં ડેમ છલોછલ ભરાઈ જાય છે તેવી માં તાપીને પ્રાર્થના કરીએ છીએ. તાપી માતાના પ્રાગટ્ય દિવસની ઉજવણી નિમિત્તે અધિકારીઓ, આગેવાનો અને ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
આજે તાપી માતાનો પ્રાગટ્ય દિવસ અને સમગ્ર દક્ષિણ ગુજરાતના અમારા ખેડૂત તરફથી આજે તાપી માતાનું અહીંયા પૂજન રાખવામાં આવ્યું હતું. દક્ષિણ ગુજરાતના બધા જ અમારા પિયત મંડળીના પ્રમુખો, ફેડરેશનના પ્રમુખો, તમામ લોકો હાજર રહ્યા હતા. ગત વર્ષે પણ ભગવાનની સરસ કૃપા હતી કે ડેમ 344 ફૂટ જેટલો ભરાયો હતો. આ વખતે હાલ 309 ફૂટની ઉપર ડેમની સપાટી છે. આવનાર ઓગસ્ટની અંદર વરસાદ ઉપર પડશે એટલે ડેમની સપાટી ભરાશે. અત્યારે રૂલ લેવલ એમ 321 ફૂટનું જોઈએ છે, પણ અત્યારે 309 ફૂટ છે. 11 એક ફૂટ જેટલી જે એનું લેવલ ઊંચું છે, પરંતુ વરસાદની શરૂઆત થઈ છે એટલે ડેમ ભરાશે. અને મા તાપી માતાને આજે સૌએ પ્રાર્થના કરી છે કે તમે ફરી આ ડેમ ભરાય અને અમારા દક્ષિણ ગુજરાતના તમામ ખેડૂતોને હરિયાળી ખેતી કરી શકે એના માટે અમે આજે માતાને પ્રાર્થના કરી.